નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અટલાદરામાં આવેલ બીએપીએસ વિદ્યામંદિરના દ્વિદિવસીય વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના અટલાદરામાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા ઉદ્ઘાટી બીએપીએસ વિદ્યામંદિર દ્વારા રવિવારે અને સોમવારે દ્વિદિવસીય વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલી વક્તૃત્વ, નૃત્ય, સંવાદ જેવી અનેક સુષુપ્ત કળાઓને પ્રોત્સાહિત કરવા દ્વિદિવસીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અભિવ્યક્તિના પ્રથમ દિવસે ડોક્ટર આત્મતૃપ્ત સ્વામી હાજર રહ્યા હતા, ત્યારે દ્વિદિવસીય નવરચના યુનિવર્સિટીના ચેરપર્સન તેજલ અમીન મુખ્ય અતિથિ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. તેમને બાળકોને માર્ગદર્શન, પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. બે હજાર પાંચમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સ્થાપેલી બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર અટલાદરાનો આજે ઓગણીસમો વાર્ષિકોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. દ્વિદિવસીય દ્વિદિવસીય વાર્ષિકોત્સવનો આજે બીજો દિવસ છે. ગઈકાલે પ્રથમ દિવસે સારંગપુરથી પૂજ્ય ડૉક્ટર આત્મતૃપ્ત સ્વામી વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આજે નવરચના એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન શ્રીમતી તેજલબેન મુખ્ય અતિથિ વિશેષ પદે હાજર રહેવાના છે. પ્રોગ્રામની શરૂઆત થઈ ચૂકી છે. ભારતીય સંસ્કૃતિની ધરોહરને જાળવવા માટે વિવિધ પ્રોગ્રામો અત્યારે થવાના છે. વિદ્યાર્થીઓ પોતાની સુષુપ્ત શક્તિઓને આજના પ્રોગ્રામ દ્વારા ખીલવશે. સંવાદ, નૃત્ય, સંસ્કૃતના શ્લોકગાન વગેરેથી ભરપૂર પ્રોગ્રામ અત્યારે બધા વાલી મિત્રો માણી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.